આજરોજ ભારતીય જનતા યુવા મોરચા વડોદરા મહાનગર દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે વિદ્યાર્થીઓને રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવામાં આવ્યું. આજરોજ ભારતીય જનતા યુવા મોરચા વડોદરા મહાનગર દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત Vadodara શહેરના એમએસ યુનિવર્સિટી સાયન્સ ફેકલ્ટી ખાતે વિદ્યાર્થીઓને રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ ધ્વજ લઈ હર ઘર તિરંગા અંતર્ગત પોતપોતાના ઘરે કે સોસાયટીઓમાં લગાવી હર ઘર તિરંગાનું કાર્ય પૂર્ણ કરશે.
માતરમ માતરમ, ભારત માતા કી જય. ભારત માતા કી, ભારત માતા કી. માતરમ માતરમ.
જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા સમગ્ર ભારતમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા હર ઘર તિરંગા અભિયાન જે ચાલુ કરવામાં આવ્યું છે, આપણે બધા જોઈએ છે સતત પાંચ વર્ષથી જ્યારે બી પંદરમી ઓગસ્ટ હોય, છવ્વીસમી જાન્યુઆરી હોય, ત્યારે આખા ભારતમાં હર ઘર તિરંગા અભિયાન કરવામાં આવે છે. જેના ભાગરૂપે આજે સતત બે દિવસથી યુવા મોરચાના કાર્યકર્તાઓ દ્વારા એમએસ યુનિવર્સિટીની અલગ અલગ ફેકલ્ટીમાં જઈને ત્યાંના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને વિના મૂલ્યે રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેથી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પણ પોતાના ઘરે જઈને તિરંગો જે આપણો છે એ ઘરે જઈને ફેર ફરકાવે એના માટે પ્રયત્ન થઈ રહ્યો છે.
આપનું નામ?
મૌલિક દેસાઈ, મહામંત્રી, ભારતીય જનતા યુવા મોરચા, વડોદરા મહાનગર.
જી, આજ રોજ પીએમ શ્રી મોદી નરેન્દ્ર મોદીજીના જે આહવાન હતું, જે હર ઘર તિરંગા હતું, એમનું જે લક્ષ્ય છે કે બધા જ ઘરે જે દેશનો જે આપણો રાષ્ટ્ર જ્યારે સ્વતંત્ર થયો પંદરમી ઓગસ્ટ એટલે આવતીકાલે, અને બધાને લાગણી થયું દેશપ્રેમ શું હોય છે, એ થકી હર ઘર તિરંગાનું જે અભિયાન છે એને સાયન્સ ફેકલ્ટી ખાતે પણ યુવા મોરચા દ્વારા પહોંચાડવામાં આવ્યું અને બધા જ વિદ્યાર્થીઓને ફ્લેગનું વિતરણ કરવામાં આવ્યું. બધા જ વિદ્યાર્થીઓ અહીંથી ફ્લેગ લઈ અને પોતાના ઘરે જઈ અને હર ઘર તિરંગાનું જે અભિયાન છે એને સાકાર કરે અને ખબર પડે કે શું હોય છે આપણે આઝાદી, આઝાદી માટે કેટલી આપણે લડાઈ લડી હતી અને જે વીરો છે એને યાદ કરે. આવતીકાલે પણ પેવેલિયન ખાતે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા યુનિવર્સિટી યુનિવર્સિટી દ્વારા ધ્વજવંદનનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને ત્યાં પણ આપણે જે આપણું રાષ્ટ્રગાન છે એ ગાય અને આપણો સ્વતંત્ર દિવસ ઉજવવામાં આવશે. તો આ જ રીતને આગળની પેઢીને પણ ખબર પડે કે શું હોય છે સ્વતંત્ર સ્વતંત્ર દિવસનું શું હોય છે મહત્વપૂર્ણ, એને પામવા માટે કેટલી મહેનત કરવી પડેલી હતી, એ માટે થઈ અને આપણા પીએમ શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા જે અભિયાન છે એને બહાર પાડવામાં આવ્યું છે અને એ આખું અભિયાન ખૂબ જ હર્ષ ઉલ્લાસથી આખા દેશની અંદર ઉજવવામાં આવી રહ્યું છે.